આજે જબરસિંહજી મહારાજ અને એમનું આખું આચાર્ય વૃંદ, ગજાનંદ બાપુનો જે કંઈ મહિમા સમગ્ર આજે જેમ ભીમજીભાઈએ વાત કરી એમ એક મહિનાથી સતત આ કાર્યમાં જે જોડાયેલા છે, સેવામાં જેમને સાથ સહકાર આપ્યો છે, બધાને પણ એકવાર તાળીથી વધાવો. અહીંયા તમે જુઓ તો દૂર દૂરથી એવા જ્ઞાની મહાપુરુષો પધાર્યા છે અને દરેક જ્ઞાન ધારામાંથી, દરેક સંપ્રદાયમાંથી, વિસનગરથી અમારે શંકરનાથજી બાપુ પણ પધાર્યા છે, પૂજનીય જ્ઞાની મહાપુરુષ ચારણ બાપુ, અન્ય જે કંઈ મહાપુરુષો સાહેબ સંપ્રદાયમાંથી સાહેબો પધાર્યા છે, સ્ટેજ ઉપર જે કંઈ બેઠેલા બધા જ મહાપુરુષોને જોરદાર તાળીથી વધાવો. આજે કુંભ મેળામાં જેમ કુંભ હોય એમ મહાપુરુષો આજે પધાર્યા છે. આટલું વિરાટ દર્શન અને આપણા બધાને પ્રેરણા મળે એવી સુંદર વ્યવસ્થા, બહુ ઝીણી ઝીણી વ્યવસ્થાનું બહુ ધ્યાન રાખવામાં આવ્યું છે. મહાપુરુષોનો પ્રસાદની વ્યવસ્થા હોય, પાણીની વ્યવસ્થા હોય, ચાની વ્યવસ્થા હોય. આપણે પણ જ્યારે કાર્યક્રમ જ્યારે કરીએ ને ત્યારે આજની આ વ્યવસ્થામાંથી આપણે પ્રેરણા લઈએ. એ સ્વયંસેવકોને પણ તાળીથી વધાવો સાહેબ. આટલા ગરમીના માહોલમાં આજે મહેસાણામાં જે કંઈ સમગ્ર ગુજરાતની મોટામાં મોટી જે કંઈ રથયાત્રા ભગવાન રામની જ્યારે નીકળી તો સાહેબ એમાં મુખ્યમંત્રી આવી અને એમને નોંધ લીધી. આજે તમે વિચાર કરો, આવા જે સુંદર મહિમા થતા હોય છે એમના કાર્યક્રમમાં ના હોય તો પણ આવવું પડે. આજે એવા જે દૂરથી મહાપુરુષો પધાર્યા છે, આવા કાર્યક્રમોમાંથી આપણે સાહેબ પ્રેરણા લઈએ. પૂજનીય પરથીરામજી બાપુની નાની નાની બાબતોની જે કંઈ ટકોરો, આજે એમના જે કંઈ આચાર્ય મહાપુરુષોમાં જે પ્રેરણા મૂકી છે, તમે આપણે આવ્યા તારનું જોઈએ છે કે દરેક મહાપુરુષ ઉભેલા છે, વ્યવસ્થામાં ઉભેલા છે. નહીતર ઘણી જગ્યાએ જોયું હોય તો ગુરુનો મહિમા હોય એમના આચાર્યો સ્ટેજ ઉપર બેઠેલા હોય. જય ગુરુ મહારાજ. સાહેબ, આવા કાર્યક્રમોમાંથી આપણે પ્રેરણા લઈએ અને આજે આ નિરાત મહારાજનો જે કંઈ મહિમા, સદગુરુનો મહિમા, પૂજનીય બાપુ જે કંઈ સતત જે પ્રવાસ કરી ગામડે ગામડે જે સિંચન કરી રહ્યા છે, એકવાર ફરી જોરદાર જય બોલો પૂજ્ય પરથીરામ મહારાજની.
આ જે મહિમા, સદગુરુનો જે મહિમા છે, જેમ નિરાત બાપુએ વાત કરી, અયોધ્યાના રામ જ્યારે પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં પણ મેં એક વાત કરી હતી, જ્યારે નિરાત મહારાજના એક ભજનની, રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી, આદ અંતને મધમાં બોલે તે વસ્તુ છે સાચી. બીજા એક ભજનમાં નિરાત બાપુ બોલ્યા છે, હમ હૈ યોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ સે હમ પારા, નામ રૂપ ગુણ નહીં હમારે, અને કભુના ધરુ મેં અવતારા. શેરડીમાંથી સારજ કાઢ્યો, સાકર પડ્યું નામ, અને એ નામ જો નક્કી થઈ જાય તો એ જ અમારો રામ. એવા જે રામના દર્શન, ચોથા રામની જે કઈ વાત એ સદગુરુ મહારાજના સાનિધ્યમાં આપણાને મળી છે, તો થોડા ચરણો ભગવાન રામનું પણ યાદ થઈ જાય. સંગીત પણ અહીંયા સુંદર છે. આજે સુંદર જે કંઈ વ્યવસ્થાના મહાપુરુષોના આપણે વંદન કરી, જરા બે એક ચરણ ભગવાન રામની યાદ થઈ જાય. રામનવમીનો પ્રસંગ છે. જેના મુખમાં રામનું નામ નથી, એનો મનુષ્ય તણો અવતાર નથી. જય હો. વાહ વાહ. જેના મુખમાં રામનું નામ નથી, એનો મનુષ્ય તણો અવતાર નથી. તાળી પાડો તાલમાં. જય હો. જેને હરિ કીર્તનમાં પ્રેમ નથી, એને આ જગમાં વિશ્રામ નથી. જેના મુખમાં રામનું નામ નથી, એનો મનુષ્ય તણો અવતાર. જય હો.
જેને ખરા ખોટાનું ભાન નથી, એને આ જગમાં કોઈ સ્થાન નથી. જેના મુખમાં રામનું નામ નથી, એનો મનુષ્ય તણો અવતાર નથી. આવા પ્રસંગોમાંથી પ્રેરણા લઈ ખોટી અંધશ્રદ્ધાઓ, વિષય રસો, અને આજે પૂજનીય ગજાનંદ બાપુનો રજત જયંતિ મહોત્સવ છે. આપ સૌને પ્રાર્થના કરું, નાનું મોટું કોઈ પણ વ્યસન હોય, વ્યસનને ત્યાગ કરવાનો આ પ્રસંગ છે. મૂકવા જેવી વસ્તુ મૂકવાની છે અને લેવા જેવી વસ્તુ લેવાની છે. આજે પૂજનીય પરથીરામજી બાપુ, અહીંયા જબરસિંહજી મહારાજ, અન્ય બધા આચાર્ય મહાપુરુષને હું કોટી કોટી વંદન કરું છું. સ્ટેજ ઉપર બેઠેલા મહાપુરુષોને પણ દંડવત પ્રણામ કરી આપ સૌને વંદન કરી વિરમું છું. જય ગુરુ મહારાજ.